હાલોલ તાલુકાના ગેટ મુવાડા પાસે આજે એક આધેડનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતકની ઓળખ મધ્યપ્રદેશના ભિંડ જિલ્લાના મૂળ વતની બ્રિજ કિશોર સુધરી રાઠોડ તરીકે થઈ છે. તે ગેટમુવાડા ગામે રહેતો હતો અને સીએટ ટાયર કંપનીમાં કામદાર તરીકે નોકરી કરતો હતો. પ્રાથમિક માહિતી અનુસાર બ્રિજ કિશોર વધુ પડતા દારૂના સેવન પછી માર્ગ પર પટકાતા તેનું મોત નીપજ્યું હોવાનું અનુમાન છે. બ્રિજ કિશોર રાઠોડ એક્સપ્રેસ 3 પેટાલીટર એજન્સીની પેટા એજન્સી રેડ ટાઈગર દ્વારા સીએટ કંપનીમાં ફરજ બજાવતો હતો. ગઈકાલે રાત્રે નાઇટ શિફ્ટ પૂરી કરી આજે સવારે લગભગ 7 વાગ્યે ઘરે જવા નીકળ્યો હતો અને સવારે તેની પરિવારજનો સાથે ફોન પર વાતચીત પણ થઈ હોવાનું જાણવા મળ્યું છે. આજે સવારે લગભગ 9 વાગ્યે ગામ નજીક પગદંડી માર્ગ પર તે બેશુદ્ધ હાલતમાં પડેલો હોવાની જાણ થતાં એજન્સીના સુપરવાઇઝર ગૌરવ દીક્ષિત ત્યાં પહોંચી ગયા હતા. 108 એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી હતી, પરંતુ સારવાર મળી શકે તે પહેલા જ તેનું મોત નીપજ્યું હોવાથી મૃતદેહને હાલોલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડાયો છે. સુપરવાઇઝરે જણાવ્યું કે મૃતકના પરિવારજનો પહોંચ્યા પછી પોલીસમાં એડી નોંધાવી આગળની પોસ્ટમોર્ટમ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.